આપ જોઈ રહ્યા છો Spark Today News. ગત બુધવારે ધોધમાર વરસતા વરસાદની સાથે જ Vadodara શહેરમાં જળબંબાકારની સ્થિતિનું સર્જન થયું. તે જોતાં જ તંત્ર સજ્જ બન્યું. વિશ્વામિત્રી નદીની જળસપાટી વધવાથી જ નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સ્થળાંતર કરવાની કામગીરી આરંભવામાં આવી. Vadodara શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ Vadodara ફાયર તેમજ પોલીસ વિભાગ દ્વારા નીચાણવાળો વિસ્તાર છે તેમાંથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તે અનુલક્ષીને જ Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પરિવાર દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળામાં આંબેડકર ચોક તેમજ પેન્શનપુરા જેવા નીચાણવાળા વિસ્તારમાં સ્થળાંતર કરેલા લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. આશરે 250થી વધુ લોકોને સ્થળાંતર કરી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળામાં આશરે તેઓને આશરો આપવામાં આવ્યો છે. દિલ્હી હોવા છતાં Vadodara ના યુવાને શિક્ષિત સાંસદ લાગણીશીલ હોવાથી જ Vadodara ની સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. પોતાના પરિવારને સ્થળાંતર કરેલા લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરવા માટે પણ જણાવ્યું છે. આ પ્રસંગે વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
બેટા, જે બાકી છે એ લોકો લઈ લો. એ આખું લેવાનું છે, લઈ લે બેટા, લઈ લે, લઈ લે. ઓકે, તાર લીધેલું છે.
હાથમાં છે.
બેટા, ચાલુ.
લઈ લીધું તમે? લઈ લીધું.